ગુજરાતમાં કિન્નરોમાં વર્ચસ્વ જમાવવાને લઈને કિન્નરમાં બે જૂથ વચ્ચે પોલીસ સ્ટેશનમાં ફરિયાદની વોર શરૂ થઈ ગઈ છે. જો કે એક જૂથ દ્વારા તેમના દાદાનું નામ છોડી બીજા અખાડાના નામનો જપ કરવા માટે દબાણ કરાઈ રહ્યું હોવાનો આક્ષેપ કરાયો છે. આ માટે ધર્મ પરિવર્તન કરવા માટે દબાણ કરાતું હોય છે. વધુમાં એક જૂથની પોલીસ ફરિયાદ લે છે, જ્યારે બીજાની ફરિયાદ લેવામાં ન આવતી હોવાનો આક્ષેપ પણ કરાયો છે. આ અંગે દાદા ગંગારામ અખાડાના ગાદીપતિ કિન્નર નાયક આરતી કુંવર દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. આ અંગેની પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતમાં બીજા નંબરના સૌથી મોટો અખાડો પેટલાદમાં આવેલો છે, જે ગંગારામ દાદાના અખાડા તરીકે ઓળખાય છે. અહીં અંદાજિત એકસો ત્રીસથી વધુ કિન્નર રહે છે, જ્યારે સમગ્ર ચરોતરમાં, જેમાં પેટલાદ, માતર, Nadiad, ખંભાત અને કપડવંજમાં મળી કુલ અઢીસોથી વધુ કિન્નર રહે છે. ગુજરાતમાં અમદાવાદ સ્થિત જમાલ દાદાના કિન્નર દ્વારા છેલ્લા કેટલાક સમયથી હેરાનગતિ કરવામાં આવતી હોય છે. તેઓ દ્વારા તેમના કાર્યક્ષેત્રમાં આવે છે અને તેઓ દ્વારા મારપીટ કરવામાં આવે છે અને એ પછી એ સમાજના કિન્નરોના ટોળા પોલીસ સ્ટેશને જઈને પોલીસ ફરિયાદ કરી આવે છે. અમારા સમાજ દ્વારા પોલીસ ફરિયાદ કરવા જાય ત્યારે પોલીસ ફરિયાદ લેતી નથી. જમાલ દાદાના કિન્નરો દ્વારા ગમે તેમ ફરિયાદો કર્યા બાદ તેના સમાધાન માટે બોલાવી એ પછી ધર્મ પરિવર્તન કરવા માટે હર હંમેશ દબાણ કરવામાં આવે છે. તાબે ન થઈએ તો હુમલો કરાય છે અને એ પછી ખોટી ફરિયાદ કરીને હેરાનગતિ કરવામાં આવે છે. તેઓ દ્વારા ખોટા કેસ જે કરવામાં આવે છે તે ન કરવામાં આવે અને પોલીસ તંત્ર દ્વારા પણ સહકાર આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
નામ નાયક રાખી કુંવર, જય શ્રી કુંવર.
શું કહેવું છે? શું બીના બની છે? શું વિરોધ?
અમે Nadiad ના છે ગાદીપતિ. કેટલાય વર્ષોથી અઢીસો પાંચસો વર્ષનો જૂનો અખાડો છે અમારો. અને અમને જ્યારે ત્યારે અમદાવાદના કશિશ દે, ભાવના દે ટોર્ચર કરે છે અને બિલેટો મારીને આવે છે, કાતરો મારીને આવે છે, માથું ફોડી લે છે અને ખોટા ખોટા અમારા ઉપર કેસો કરે છે. એ સર્વ જનતાને અમારે અપીલ છે કે કોઈ બી ખોટા કેસ એવા અમારા ચરોતરના લેશો નહીં. અને બીજું પેટલાદ, Nadiad, માતર, ખંભાત, બાલાસિનોર, કપડવંજ આટલા અખાડા અમારા ચરોતરના છે. આટલા અખાડા ઉપર કોઈ કેસો લેતો નહીં. ખોટા ખોટા કેસો કરે છે અમદાવાદના કશિશ દે, ભાવના દે. બસ એટલી અપીલ છે અમારી.
શું કરવા આવું કરે છે આ લોકો?
શી ખબર ધર્મ પરિવર્તન કરાવે છે, શું કરે છે ખબર પડતી નહીં, પણ એવું જ કરાવે છે. અમને તો એવું જ લાગે છે. અહીંયા આવીને મારઝૂડ કરે, અમને એમ કહે છે બસ તમે અમારી તાલીઓ પાડીને જાય, ગમે તેમ બોલે, અપશબ્દો બોલે, ગારો બોલે, એવું ને એવું કામ કરતા હોય. એટલે સૌને નમ્ર વિનંતી છે અમારી, કોઈનો ખોટો કેસ લેશો નહીં. અમે નડીએ
કોઈ ધમકી આપે છે કે એવું કશું કરે છે કશી? શું ધમકી આપે?
હવે ધમકી આપે છે, ધમકી આલે છે ઘડી ઘડીએ મારવાની, કૂટવાની. કાલે Nadiad માં આવ્યા હતા અને તાલીઓ પાડી પાડીને ગયા અને ખોટા ખોટા ટાઉન હોલમાં આવ્યા હતા. તો ખોટા ખોટા કેસો કરવાનો અમારા ટાઉન કેસ છે. બસ, સનાતન ધર્મ કી જય.
શું નામ આપનું અને શું કહેવું છે?
મારું નામ છે સ્વીટી કુંવર, નેહા કુંવર. અમારા પાછળ નામની પાછળ કુંવર જ લગાવે છે. અમારે કોઈ અટક રહેતી નથી. અમારે બધાય જાતિના આવે છે, પણ અમારા સમાજની અંદર અહીં અખાડામાં આવે તો એક જ ધર્મ કે સનાતન ધર્મ કી જય હો. અને અમારા પાછળ ખાલી કુંવર લગાવે છે. મારું રહેવાનું Nadiad, ખેડા જિલ્લો, Nadiad આપણે બસ સ્ટેન્ડ આગળ, બસ સ્ટેન્ડની આગળ પીઠ ભાગોર. અને અમારો અખાડાનું નામ દાદા ગંગારામ કિન્નર અખાડા, અને અમે રહીએ છીએ. અમારે જે અમદાવાદના કશિશ દે, ભાવના દે માસી, અમારે એ બી માસી છે, અમારથી કોઈ વડવારો નથી. પણ અમારે એટલું જ કહેવાનું છે કે ગુજરાતની જનતાઓ કે અમારા ચરોતર અને અમારા ચરોતરના છ અખાડા છે, જેમાં કે અમારા Nadiad, માતર, પેટલાદ, ખંભાત અને બાલાસિનોર, કપડવંજ, એ અમારા ભાઈ છે, અમારા જ છે. એ લોકોને એમના કરીને પરિવર્તન જેવું કે આપણી ધર્મ જાતિનું કરાવે એવી રીતના એ લોકો કરાવવા માંગે છે. એવા અમે અમારા ભાઈને સગા હાથે એમના હાથમાં હોપી નહીં શકતા. અને આ લોકો જેવા તેવા પેલા એ લોકો તો બેહી રહે છે, કશિશ કુંવર, ભાવના કુંવર દે, એ લોકો ઘરમાં જ એક સીસીટીવી કેમેરામાં એસી બેહી રહે છે. જે લુખ્ખાઓ હોય, જે હમુરદા પેલા એવા માસીઓ હોય, ચરસ ગાંજાવાળા, એમને અહીં મોકલે છે. બધા આખા ચરોતરની પોલીસ સ્ટેશનના અંદર ખોટી ખોટી કેસો નોંધાવે છે. એને અમને ધમકીઓ આપે છે કે તમને રહેવા નહીં દઉં, આખા શહેરમાં લૂંટફાટ મચાવીશ અને તમારા માસીઓને બી મારીશ. એટલી બધી અમારે ધમકી આવે છે કશિશ દે, ભાવના દે તરફથી. અને કાલે બી એમના પાંચ છ રિક્ષા ભરીને માસીઓ આવ્યા અને અમને અમારા અખાડાને ચારો તરફ ફરતા હતા. અને
આવું કરવાનું કારણ શું છે એ લોકોનો? શું છે?
એનું કારણ એ છે કે અમારા સમાજની અંદર જેવું કે વાણિયા વૈષ્ણવ આવે છે, એવા અમારા બી અમારા સમાજની અંદર બે પ્રકારના માસી છે. અમે છે કુંવરો, અમારા માસી અમારા, અમે બધા દાદા ગંગારામના અખાડાના અમે મેમ્બર છે. અમારી પેઢીઓ ચાલતી આવી છે. અમે એ જમાલ દાદાના છે અને અમે ગંગારામ દાદાના છે. અમારા અખાડા ઉપર અમારી તકતીઓ લાગી છે. અમારી જે પરમ પેઢીઓ આવતી રહી છે એ જ પેઢીઓ અમારી ચાલતી રહે છે. એ લોકો એમ કહેવા માંગે છે તમારે અમારા થઈ જાવ અને તમે આ ધર્મ મૂકી દો. અમારે એમને કહેવાનો એ છે, પણ અમે મૂકવાના છે નથી.
એટલે આ ધર્મની લડાઈ છે એમ ને?
ધર્મની લડાઈ છે, બીજું કશું છે ને. અને અમારા જનતાને એ જ કહેવાનું છે કે જનતાના જે સાહેબો હોય, અમારા Nadiad ના પંકજભાઈ દેસાઈ છે, અમને એમને ગુજારિશ કરીએ છીએ કે શક્તિસર અમને કાર્યવાહી કરે અને અમને અમનાથી બચાવે અને અમારો ન્યાય આપે.
ઓકે.
અહીં આજે આવ્યો છું. અમારી પૂજનીય માતાઓ, આ માસીઓએ જે મને અહીંયા જે ફોન કરીને બોલાયો કે એમને ઘણા દિવસથી હેરાનગતિ થઈ રહી છે. અમદાવાદના અમુક એવા એવી માસીઓ છે કે જે કોણ છે ખ્યાલ નથી, પણ એ અમને દબાણ કરે છે કે તમે તમારું છોડી દો ને અમે જે કહીએ તમારે કરવાનું. હવે શું કરે છે ખબર નથી, પણ એ લોકોએ ગઈકાલે ખેડામાં પોતાની જાતને જ નુકસાન કરીને અને બ્લેડો મારીને અને માસીઓ પર કેસ કર્યા. તો આ એકદમ ખોટી ઘટના છે અને ખોટી વાત છે. જે ચરોતરમાં જે આપણા અખાડા છે, જે માસીઓ છે, એ એકદમ સાચા છે અને હિન્દુ ધર્મ સેના અને વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત હિન્દુ સમાજ એમની પડખે ઊભો છે. આજે અમે એમને એક આશ્વાસન આપવા આવ્યા છીએ કે અમે તમારા છીએ અને બહુચરા માતાના આશીર્વાદથી તમે જ્યારે પણ જ્યારે અમને કહેશો, જે પણ દૂષણ હશે, તમને હેરાન કરતા હશે, અમે એમને સબક શીખવાડીશું. તમારા આશીર્વાદ અમને આપજો. અને બહુચરામાં કોણ છે? બહુચરામાં આ જે દૂષણો છે એમને ખબર છે કે બહુચરામાં કોણ છે. તો આ માસીઓને હેરાન કરવાનું બંધ કરો. આવતા દિવસોમાં જરૂર પડશે તો એસપી સાહેબને, કલેક્ટર સાહેબને અમે ખૂબ મોટી સંખ્યામાં દરેક માસીના અખાડામાંથી માસીઓને બોલાવીને અમે આવેદન પત્ર પણ આપીશું. ભવિષ્યમાં આવી કોઈ ઘટના ના થાય એના માટે, સુખ શાંતિ જળવાઈ રહે એના માટે આવેદનપત્ર ચોક્કસ આપીશું. તો તંત્રને મારી વિનંતી છે કે માસીઓને સુરક્ષા આપે, એમનું ધ્યાન રાખે અને આવી કોઈ પણ ખોટી ઘટના હોય તો ખોટું કોઈ પણ કરતું હોય એને પકડીને તરત જ જેલમાં પૂરવો એવી મારી વિનંતી છે.
જય શ્રી રામ.
અ, મારી જવાબદારી છે વિશ્વ હિન્દુ પરિષદમાં જિલ્લા પ્રમુખની. આજે મને સવારે ફોન આવ્યો હતો અહીંયાથી કે અમારે બહુ મુશ્કેલી સર્જાય છે. અહીંયા અમદાવાદના જે એમના એમના જે કહેવાય કે માસીબા એ અહીંયા આવી અને બ્લેડો મારે છે અને ખોટી ખોટી રીતના પોતાની જાતે બ્લેડો મારીને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે, અહીંયા આવીને ઘેરાવો કરે છે. એટલે અહીંયા અમને પ્રોટેક્શન કરવા માટે તમે આવો, એટલે અમે આવી રીતે આજે હું અહીંયા આવ્યો છું.
શું કહેવું છે તમારે, આગળ શું થવું જોઈએ?
અ, અમે આની તપાસ કરીશું અને અ, અધિકારીઓને સાથે બેસી અને જોઈશું કે એમાં શું તથ્ય છે અને એ પ્રમાણે જો ખરેખર અ, આ માસી બાબા નિર્દોષ હશે તો અમે સામેવાળા પર એક્શન લઈશું.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.